હા, વાત સાચી છે મહેશભાઈ.
લે શંકરજી, મને તો જોરદાર ભૂખ લાગી યાર, ડોશીએ ઘેર નહીં.
વાત સાચી છે મહેશભાઈ, જોજો ડોશીએ ઘેર નહીં, મારે મને જબ્બર ભૂખ લાગી મહેશભાઈ, હવે શું કરવું?
પેલું આપણે જોનને ખેલ કરવાય.
હા, ના જવાની ના.
પેલા બધા નેના છોકરા હાલ લઈ ખાતા લેગી લેગી. હું લેગી યાર.
અલ્યા મૂર્ખા, લેગી ના, મેગી મેગી
એ હું લેગી નહીં કે મેગી ની, મારે તો ખાવું લેતા આવો હેડો.
લેવા. તમારી એ ડોશી ઘેર નહીં કે મારી એ ડોશી ઘેર નહીં કે તમારા છોકરા ઘેર નહીં કે મારા છોકરા ઘેર. એટલે આપણે પેલો હમો ચૂલો રહ્યો કે આપણે બનાવી ખાઈ.
હા. હો, પૈસા કાઢો.
અલા હું લેતા આવી યાર, હેડજો.
આ જો. હા.
મારા ઘેરથી જે મેગીના વાળા લેવાના હોય એ લઈ લો, હું આવું મેગી લઈને.
હો, ખરેખર ભૂકે જબ્બર લાગી છે. મફતે પૈસા આપણે મેગી ખાશો, બધા ખાઈ ને તો લેગી મજા આવે ખાવાથી.
ખરેખર આજ તો ખેતરમાં કામ કરી કરીને થાકી ગયો છું. હા, હવે તો પૂરવા દીધી મને.
એક તો શંકરજી ચોર રહ્યા, બાજુમાં દુકાને તોય લાગે રખડવા જતા રે, હસતા હસતા આવતા હશી ઢીલા ઢસ થઈ. તો મને એકદમ ભૂખ લાગી હે.
ખાઈ જો, ખાઈ જો, જો ભૂખ લાગી હોય.
હેડો તો તારે યાર, રખડવા જતા રે કે એક તો ભૂખ લાગી હે મને.
ડાયરેક્ટ મને ચલો ભાઈ, ઉભા રહો, હું પાટલી લઈને આવું બેવાની અને અળવો બોલવા રાખો કરશન્યા ઘરે હમણાં આવશે રો પાક પડાવવા.
હા, આવશે તોય હું તો ના આવે લેટું એક જાતનું.
હાલો, હું આવું બેન.
હાય હાય, આ આવું આવ્યું.
એ તો પેલો એરું મસાલો.
મસાલો.
એ મહેશભાઈ, પાટલી ચાલજે.
દોડશે. તમે એક તોડો. અલા પણ યાર આવું તો ના લવાય યાર, તમે શું મગજ છે કે હું આવ્યું?
બે હમાઈ જા.
હા, આવું ચાલશે.
અરે બે
હા, ચાલુ કરું.
નોખો ને થાય.
નોખો.
મહેશભાઈ, આ તો ઘણો ખરો જીરદો યાર.
નોખો ને તમે.
મેં પેલા કાકડી નોખો કે પેલો વાટકો લાવો. હલો, તમને થોડો, મને તો નહીં ફાવતું.
તો લેતા.
એ માં મારા બંધ. એ મહેશભાઈ, ઢાળા બધાના પૂરા વાટકા ના.
યાર રંગાજી, ઢળી ગયું લે ખરે. ઢળો કરતો ઢળી ગયું.
ચાલે મહેશભાઈ.
લો મસાલો.
મહેશભાઈ, આ તો જબરું વળી ગયું.
ખતરનાક.
મેગી ખાવાની યાર, સીધા બે જાઓ.
યાર, દોસ્તું બળક છે, હળક છે, બીજું કોઈ ના.
મેગી ખાવાની, ચિંતા ના કરો.
અડો.
લે, આટલો હલો શેનો થાય? શીખર હલો શેનો થાય? લે, એ પેલા ઘેર કોમ ચાલુ છે એટલે હલો થાય. હું તો કહું વળી હલો શેનો ચાલુ થાય? પાણી પીવા દેજે.
મહેશભાઈ, હવે પડી નશી મસાલા.
હા. હળો.
મહેશભાઈ, હલાવજો પા.
હા, લાલ મારો હાલ. શંકાજી, મેગી બનવા આવી હો.
હા મહેશભાઈ.
ખરેખર ખુશ્બુ જબર આવી હો, ભૂખ કેવી લાગે છે.
વાહ વાહ મહેશભાઈ, જબ્બર.
કારીગર કોણ?
મહેશભાઈ, મહેશભાઈ, ધૂણો આવે.
એ તો રે એવું તો.
શંકરજી, બધું ઉડે યાર.
ના ઉડે, જુઓ હવે હળજો જ છે.
મેગી હળક છે.
અલે, આ મેક્સ નહીં આવે. અલે, કેટલી મસ્ત મેક. આ મકુમથી આવે. લે, ખાવાનું કોણ બનાવે? લે, આ બે લેટવા ડોહા, આ બે એકલા એકલા કોઈ અમે તો ખવડાવું નહીં. જુઓ કા. હા, ખો, હું આવું.
હું અણહી લઈને આવું.
આ જો, ખરેખર ખા ભલા હું કરવું પડે છે. મેં એક દાડા બેઠા હતા, આવું થાય તો ડોશીઓ તો રોજ બનાવી સી. જીઓ શું થતું છે?
મહેશભાઈ, આ લઈ લઈએ મંદિર પર. હા મહેશભાઈ.
આવ, લઈ લો, હેડો.
હાડો તમે.
લઈ લો જો. અલે જોકે બાળશું પેલા. મેગી આ, મેગી આ.
ગે હ. તો ગે કરી જેવું કરી દીધું.
તો એવું થાય.
મને આવજે થોડી.
આ મારો બનાસકોઠો આ.